Surendranagr માં વધુ એક ખનીજ ચોરીનો મામલો સામે આવ્યો છે. લીંબડી તાલુકાના નટવરગઢ ગામ પાસેની સીમમાં ગેરકાયદેસર રીતે ખનીજ ચોરી થઈ રહ્યાનો મામલો ખાણ ખનીજની ઓફિસ સુધી પહોંચ્યો છે. ત્યારે આ મામલે ખાણ ખનીજ વિભાગના અધિકારી અને જણાવી રહ્યા છે કે હાલ લોકસભાની ચૂંટણીનો માહોલમાં કામગીરીમાં વ્યસ્ત હોવાથી અરજદારોને આશ્વાસન આપ્યું છે અને જણાવ્યું છે કે આ બાબતે તપાસ કરાવવામાં આવશે. પરંતુ આ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી રેતી ચોરી થઈ રહ્યાના આક્ષેપ સાથે રજૂઆત કરવામાં આવી છે. ત્યારે આ મામલે પીડિત પરિવાર સાથે સામાજિક આગેવાન અમૃતભાઈ મકવાણા દ્વારા જિલ્લા કલેક્ટર તેમજ ખાણ ખનીજ વિભાગના અધિકારીને રજૂઆત કરવા કચેરીએ પહોંચ્યા હતા અને આ કેસમાં સ્થાનિક પોલીસ અને સરકારી અધિકારીની કામગીરી સામે આક્ષેપ લગાવવા સાથે રજૂઆત કરવામાં આવી છે.
આજે છે એ લીંબડી તાલુકાના નટવરગઢથી આવે છે, બરાબર.
બરાબર.
અને જે ત્યાં ભોગાવો નદી છે એના કાંઠે આ લોકો નાના માણસ છે, શાકભાજી ઉગાડવાનું કામ કરે અને ત્યાંના જે ખનીજ ચોરો છે ત્યાંમાંથી રેતી ચોરી અને અત્યારે આમની જે વાડી છે ત્યાં સુધી પહોંચી ગયા.
બરાબર.
એટલે આ લોકોએ એમને બહુ ખબર નહીં, એટલે નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરી તો પીએસઆઈ રૂબરૂ આવ્યા અને પીએસઆઈ આવ્યા તેમ છતાં પણ એમની હાજરીમાં અમને છરી મારવાની ધમકી આપી, જે ખનીજ ચોરી અને એમને ચોરી કીધું કે તમને છરી મારીને મારી નાખીશ.
શું તમે
આ બેન છે, આ એમનો પરિવાર છે આખો.
હા, પાંચ મિનિટ એ નહીં થવા દઉં કે હમણાં શરીર બીડાઈ દઈશ કે મારા બાબલા.
અને સાહેબ આખી ભોગાવો નદીમાં પુષ્કળ ખનીજ ચોરી
અને એમાં અમે શાકભાજી વાવી છે, અમારો વાડો છે, બાપ દાદાને વર્ષોથી વાડો.
ગઢ શિયાળીનો પ્રશ્ન છે હેને, આજે જ હું મોકલું છું મારી ટીમને, મેં બેસાડીને
કરો નહીં.
સાહેબ હોય તો સાહેબ હોય તો બોલે છે.
આ લોકો બિચારા ગામડામાં રહેતા હોય,
પીએસઆઈ સાહેબ હું લઈ ગયો ઠેઠ જોવા.
હમ.
તાર કઈ અહીંયાથી આમ ભરજે કે તમે કીધું આપણે ધાર્યા બધું કીધું કશું આપણું રાખે.
નહોતા હાલો કીધું તમે અહીંયા જોવા આવો ને તો જોવા આવ્યા હતા, ઓલાના મોટરસાયકલમાં ધાર્યું હતું અને અહીંયાથી હજી કોર્ટમાંથી બહાર નીકળતા નીકળતા મોટરમાં બેહો કે બેહતા બેહતા તમારા બાબલા કે હમણાં પાંચ મિનિટે નહીં થાય કે શરીર શરીર પીડાઈ દઈશ.
ઠીક. ત્યાં આગળ કોઈને લીઝ આપી છે કે
તો
ના ના,
એવી જગ્યાએ
ના,
કોઈને ગેરકાયદેસર.
કોઈને લીઝ નથી?
ગેરકાયદેસર ખનન ચાલે છે.
ગેરકાયદેસર.
તો અમારે સાહેબ બીજી જમીન નથી, એટલામાં અમે રળી ખાઈ.
ચલો, ઠીક છે, ચલો હું ચેક કરાવું છું. આજે આવશે મારી ટીમ.
આ લોકોનું સુરક્ષાનું શું કરશું એ તો કહો જરા, એ
અમે ગરીબ માણસ.
એ તો હવે એ અમે પોલીસ જોડે વાત કરીશું.
બાબતે શું કરશું?